નમસ્કાર, આપનું સ્વાગત છે gtpl જૂનાગઢ ન્યૂઝમાં. શકટનો ભાર જાણે શ્વાન જીલે, હું કરું હું કરું એ જ અજ્ઞાનતા એ પદ અને વૈષ્ણવ જન તો તેને રે કહીએ તેનાથી ખૂબ જ પ્રભાવિત અને પ્રચલિત થયેલા મહેતા નરસિંહજીની આજે છસો સોળમી જન્મજયંતિ છે. સાથે સાથે ભગવાન બુદ્ધની પણ આજે બુદ્ધ પૂર્ણિમા તરીકે ઉજવણી થઈ હતી. જોઈએ આજના મુખ્ય સમાચાર. હજુ સાત દિવસ ગુજરાત શેકાશે, ગરમીમાંથી રાહત મળવાની સંભાવના નહીવત. વિવિધ સમસ્યાથી ત્રસ્ત ગણેશનગરની મહિલાઓએ મહાનગરપાલિકાએ કર્યો હલ્લાબોલ. મેયરના પતિદેવે ઉદ્ધત જવાબ આપતા લોકોમાં રોષ. આદ્ય કવિ નરસિંહ મહેતાની છસો સોળમી જન્મજયંતિ નિમિત્તે યોજાયો પ્રભાતિયાનો કાર્યક્રમ. વડોદરાથી પ્રસરેલી સ્માર્ટ મીટરની આગ જૂનાગઢ સુધી પહોંચી. સંસ્થાઓએ અત્યારથી જ શરૂ કર્યો વિરોધ. અને સ્વામિનારાયણ મંદિર ખાતે રાધારમણ દેવની એકસો છન્નુમા પાટોત્સવની શ્રદ્ધાપૂર્વક થઈ ઉજવણી. સમાચાર વિગતવાર જોઈએ તે પહેલાં લઈશું એક વિરામ.